નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે ધોધમાર વરસાદની આગાહી. હવામાન વિભાગ દ્વારા આજે સમગ્ર ગુજરાત રાજ્યમાં મેઘગર્જના સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. આ સાથે રાજ્યના ઉત્તર અને મધ્ય ભાગને છોડીને અન્ય તમામ જિલ્લાઓમાં વરસાદનું યલો એલર્ટ પણ જારી કરવામાં આવ્યું છે. તેમજ દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના ભાગોમાં ઝડપી પવન ફૂંકાવાને કારણે મચ્છીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના અપાઈ છે. આ સ્થળો પર 35થી 45 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. 1 જૂનથી ત્રણ નવા કાયદા. અંગ્રેજ વખતના કાયદામાં 1 જુલાઈથી ધરખમ ફેરફાર થયો છે. ગુલામીની તમામ નિશાનીઓનો અંત લાવવાના હેતુથી અંગ્રેજો દ્વારા ઘડવામાં આવેલા અને બ્રિટિશ સંસદ દ્વારા પસાર કરવામાં આવેલા ભારતીય દંડ સંહિતા 1860, ફોજદારી કાર્યરીતિ સંહિતા 1898, 1973 અને ઇન્ડિયન એવિડન્સ એક્ટ 1872ને રદ કરીને ત્રણ નવા બિલ લાવવામાં આવ્યા છે. જેમાં હવે ભારતીય દંડ સંહિતાનું સ્થાન ભારતીય ન્યાય સંહિતા લેશે, ફોજદારી કાર્યરીતિ સંહિતાનું સ્થાન ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા લેશે અને ભારતીય પુરાવા અધિનિયમનું સ્થાન ભારતીય સાક્ષ્ય વિધેયક લેશે. ખેડૂતો દેવા માફી અંગે ફેંસલો. એક માહિતી અનુસાર ગુજરાતમાં કુલ 53,20,626 ખેડૂતો યાદીમાં નોંધાયેલા છે. તેમાંથી 37,28,639 ખેડૂતોએ 22-23ના વર્ષ દરમિયાન, એટલે કે 31મી જાન્યુઆરી 2023ની સ્થિતિએ સુધી, એટલે કે માત્ર 10 માસમાં કૃષિ માટે કુલ 98,285 કરોડની લોન લીધી છે. ભલે દરેક ખેડૂતોએ ઓછા વધતા પ્રમાણમાં ખેતી માટેની લોન લીધી છે, પરંતુ તેનો સીધો અર્થ એ થાય છે કે ગુજરાતના દરેક ખેડૂતોના માથે 2,63,995 રૂપિયાનું દેવું છે. રાજ્યના રાશન કાર્ડ ધારકોનો થશે ફાયદો. રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો એનએફએસએ હેઠળ વધુ કુટુંબોને આવરીને તેને રેશનિંગનું અનાજ આપી શકાય તે માટે અન્ન અને નાગરિક પુરવઠા વિભાગમાં ફેરફાર કરવામાં આવ્યો છે. શહેરી વિસ્તાર માટે જે કુટુંબનો કોઈ સભ્ય માસિક 15,000થી ઓછી આવક ધરાવતો હોય તો તેને અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. સમગ્ર વિસ્તારમાં માસિક 15,000થી વધુ આવક ધરાવતા હોય તેમને પણ અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. ગુજરાત પુરવઠા વિભાગે આ ઠરાવ જારી કર્યો છે ત્યારે આવક મર્યાદા 10,000 હતી તે હવે વધારીને 15,000 કરવામાં આવી છે. જુલાઈમાં 12 દિવસ બેંકો રહેશે બંધ.
આગામી સોમવારથી જુલાઈ મહિનો શરૂ થઈ ગયો છે, ત્યારે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈ દ્વારા જુલાઈ મહિનાની બેંકો હોલિડે લિસ્ટ જારી કરી દેવામાં આવ્યું છે. આ લિસ્ટ પ્રમાણે આગામી જુલાઈ મહિનામાં કુલ 12 દિવસ બેંકો બંધ રહેશે, જે જુલાઈ 2024માં બીજા, ચોથા શનિવાર અને રવિવાર સિવાય તહેવારોને લઈને પણ બેંકોમાં રજા રહેવાની છે. આવી સ્થિતિમાં બેંક જતા પહેલા એક વખત બેંક હોલિડે લિસ્ટ ચેક કરી લો, જેથી તમારા સમયની બચત થાય. વિદ્યાર્થીઓને મફતમાં સાયકલ. ગુજરાત સરકારે રાજ્યની સરકારી શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે ફ્રી સાયકલ યોજના 2024ની જાહેરાત કરી છે. આ યોજનાનો મુખ્ય હેતુ એ છે કે વિદ્યાર્થીઓને શાળાએ આવવા જવા માટે સરળતા અને સુવિધા મળી રહે. ખાસ કરીને જે વિદ્યાર્થીઓ શાળાથી દૂર રહે છે અને તેમને શાળાએ પહોંચવામાં મુશ્કેલી પડે છે. ત્યારે યોજનાનો લાભ ગુજરાતની સરકારી શાળાઓમાં ધોરણ 9થી 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને મળે છે. આ યોજના અંતર્ગત વિદ્યાર્થીઓને સારી ગુણવત્તાવાળી, મજબૂત અને ટકાઉ સાયકલ આપવામાં આવે છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળીની 2000 ક્વિન્ટલથી વધુ આવક થઈ હતી, જેમાં જાડી મગફળીની 1000 ક્વિન્ટલ આવક થઈ હતી. જાડી મગફળીના ખેડૂતોને 1141 રૂપિયાથી લઈને 1353 રૂપિયા સુધીના ભાવ મળ્યા હતા, જ્યારે ઝીણી મગફળીના 1100 ક્વિન્ટલ આવક થઈ હતી. એક મણનો મગફળીનો ભાવ 1111થી લઈને 1303, 1304 રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડમાં 2400 ક્વિન્ટલ ટુકડા ઘઉંની આવક થઈ હતી અને 400 ક્વિન્ટલ લોકવન ઘઉંની આવક થઈ હતી. ટુકડા ઘઉંનો ભાવ 486થી 605 રૂપિયા અને લોકવન ઘઉંના ભાવ 495થી લઈને 540 રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. આ યોજનામાં પૈસા ડબલ. સરકારે નાણાકીય વર્ષ 23-24ના ઓક્ટોબર ડિસેમ્બર સમયગાળા માટે કિસાન વિકાસ પત્ર પર 7.5% વ્યાજની જાહેરાત કરી છે. જો તમે કિસાન વિકાસ પત્રમાં 115 મહિના માટે રોકાણ કરો છો તો તમારા પૈસા બમણા થઈ જશે. કિસાન વિકાસ પત્ર યોજના પોસ્ટ ઓફિસની સ્કીમ હોવાને કારણે તેમાં પૈસા ડૂબી જવાનો કોઈ ખતરો નથી અને મેચ્યોરિટી સુધીમાં પૈસા ડબલ થઈ જશે. વ્યાજ દરમાં વધારા પહેલા કિસાન વિકાસ પત્રમાં પૈસા 120 મહિનામાં બમણા થઈ જતા હતા, પરંતુ વ્યાજ દર વધારાથી પૈસા બમણા કરવાનો સમયગાળો ઘટતો ગયો અને હવે 115 મહિનામાં પૈસા બમણા થઈ રહ્યા છે. સસ્તો થયો એલપીજી સિલિન્ડર. આજથી એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. માત્ર કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં 30 રૂપિયાથી લઈને 31 રૂપિયા સુધીનો ઘટાડો થયો છે. ઘરેલું સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર થયો નથી. દિલ્હીમાં 19 કિલોના કોમર્શિયલ સિલિન્ડરની કિંમત 1646 રૂપિયા છે. મુંબઈ અને ચેન્નઈમાં સિલિન્ડરમાં 31 રૂપિયા સસ્તો થયો છે. તો અમદાવાદમાં 19 કિલોનો બ્લુ સિલિન્ડર 1665 રૂપિયા મળે છે, જ્યારે 14 કિલોનું ઘરેલું સિલિન્ડરની કિંમત 810 રૂપિયા છે. આજે અહીં પડ્યો ધોધમાર વરસાદ. આજે રાજ્યમાં વરસાદી માહોલ જામતો જોવા મળી રહ્યો છે. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 134 તાલુકામાં ધોધમાર વરસાદ પડ્યો છે, જેમાં સૌથી વધુ સુરતના પલસાણામાં 5.5 ઇંચ તો બારડોલીમાં 5 ઇંચ વરસાદ નોંધાયો છે. આ સિવાય અમદાવાદ, ભાવનગર, પાવાગઢ તો દક્ષિણ ગુજરાતના વલસાડ અને નવસારી સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. આ સાથે આવનારા 3 કલાક દરમિયાન ઘણા જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી છે, તો 60 કિમીની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. ખેડૂત મિત્રો, અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી મારા અવનવા વિડીયો પહોંચતા રહે.